ખેડૂત આંદોલનની બહુ મોટી ઉપલબ્ધિ કહી શકાય તેવી ઉપલબ્ધિના સમાચારો મોડી રાતથી વહેતા થયા છે, કારણ કે સરકાર અને ખેડૂતો વચ્ચેની જે બેઠક હતી એ મોડી રાત્રે ખતમ થઈ છે અને મોડી રાત્રે પૂરી થયેલી બેઠક બાદ ખેડૂત આગેવાનો અને કેન્દ્ર સરકારના મંત્રીઓએ સંયુક્ત રૂપમાં જે પત્રકાર પરિષદને સંબોધન કર્યું છે, એના ઉપરથી જે માહિતી આપણા સુધી પહોંચી છે એ માહિતી આપણા લાભની દિશામાં આગળ વધતું આંદોલન આ પ્રકારની છબી ઉઠે છે. હવે આ જે છબી ઉઠે છે, આપણા હિતની દિશામાં આંદોલન જતું હોય એવું કયા મુદ્દા ઉપર લાગે છે એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું મિત્રો, તો આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આંદોલનની અસર જે થઈ છે એ અસર અવશ્ય સકારાત્મક દેખાઈ રહી છે આપણા ખેતીવાડીના પેદાશોના ભાવના મુદ્દે. અત્યાર સુધીના આંદોલનો દરમિયાન, ગયા વર્ષે તેર મહિના સુધી ચાલેલા આંદોલન દરમિયાન પણ એમએસપીની મજબૂતી બાબતે, મિનિમમ સપોર્ટ પ્રાઇઝ, લઘુત્તમ ટેકાના ભાવની બાબતે કોઈ ઉચ્ચતમ પાકો નિર્ણય કરવા માટે સરકાર તૈયાર નહોતી થઈ, પણ આ વખતે વાતાવરણમાં કંઈક ફેરફાર છે, સરકાર પર દબાણ કોઈને કોઈ કારણોસર વધારે છે, એટલે સરકાર એમએસપીના મુદ્દે આંશિક રીતે વાત કરવા માટે તૈયાર થઈ છે અને એને માટેની એક દરખાસ્ત સરકાર તરફથી ખેડૂત સંગઠનો સામે ગઈકાલની બેઠકમાં રજૂ કરવામાં આવી છે. ગઈકાલે ચંદીગઢમાં રાત્રિના સમયે જે ઉચ્ચ સ્તરીય બેઠક મળી એ બેઠકમાં કેન્દ્ર સરકારના ત્રણ મંત્રીઓ, પંજાબ સરકારના મુખ્યમંત્રી ભગવંત માન અને આંદોલનકારી ખેડૂત સંગઠનો જે છે એના નેતાઓ, આમની વચ્ચે ખૂબ લાંબા સમયની બેઠક ચાલી, ચારથી પાંચ કલાક ચર્ચાઓ ચાલી અને એમાં સરકારે જે દરખાસ્ત આપી છે એ દરખાસ્ત બહુ અગત્યની છે. પાંચ વસ્તુઓ ઉપર સરકાર આગામી પાંચ વર્ષ માટે પ્રાયોગિક ધોરણે સંપૂર્ણપણે સરકાર ખરીદી કરવાની શરતે એમએસપી આપવા તૈયાર થઈ છે.
કઈ છે આ પાંચ વસ્તુઓ? તો એમાં એક છે અરહર એટલે કે તુવેર, બીજું છે ઉડદ એટલે કે અડદ, ત્રીજું છે મકાઈ, ચોથું છે મસૂર અને પાંચમા ક્રમે છે કપાસ. જ્યારે કપાસનું નામ આવે છે ત્યારે આપણને ગુજરાત સૌરાષ્ટ્રને સીધી એની અસર થશે. આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં અત્યારના સંજોગોમાં છેલ્લા કેટલાક વર્ષોથી મુખ્ય પાક કપાસનો પાક છે અને કપાસના પાકમાં ભાવ સંબંધી છેલ્લા બે વર્ષથી આપણી ગજબની પરેશાની છે. હવે જ્યારે સરકારે આ દરખાસ્ત રજૂ કરી છે ત્યારે દરખાસ્તનું રૂપ કેવું છે? તો દરખાસ્તનું જે રૂપ છે એવું છે કે આ પાંચ પેદાશોને સરકાર સીધે સીધી એજન્સીઓ મારફત ખરીદશે. જે એજન્સીઓ ખરીદવાનું કામ કરશે એમાંથી મોટાભાગની એજન્સીઓથી આપણે સૌ પરિચિત છીએ, જેમ કે નાફેડ અને સીસીઆઈ. કપાસ છે એની ખરીદી સીસીઆઈ કરશે અને સીસીઆઈના નામથી આપણે ગુજરાતના સૌ ખેડૂતો પરિચિત છીએ. એવી જ રીતે નાફેડના નામથી પણ આપણે ગુજરાતના સૌ ખેડૂતો પરિચિત છીએ. હવે જે માલ ખરીદવાનો છે એના પર સરકારે કોઈ નિયંત્રણ નથી રાખ્યું. ખેડૂત જેટલો પકવશે એટલો સરકાર ખરીદશે એવું સરકારે આ દરખાસ્તમાં વચન આપ્યું છે. પાંચ વર્ષ માટે આ એક પ્રયોગ કરવામાં આવશે સરકાર તરફથી. સરકાર અને ખેડૂતોની વચ્ચે પાંચ વર્ષ દરમિયાન કેવો વ્યવહાર થાય છે અને કેવું એનું પરિણામ મળે છે. હવે સવાલ એમએસપી નક્કી કરવાના મુદ્દાનો પાછળ બચે છે. એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ. કોઈ પણ વસ્તુના ઉત્પાદન પછી એનો જે ભાવ નક્કી કરવાનો છે એ ભાવ નક્કી કરનારું સરકારનું જે પંચ છે એ પંચ એટલે સીએસીપી. હવે સીએસીપી શું છે, કેવી રીતે કામ કરે છે, અત્યારે એની શું સ્થિતિ છે, એના વિશે મિત્રો આપણે ચાર દિવસ પહેલા એક વિગતવાર વિડીયો બનાવી અને અપલોડ કર્યો છે આ આપણી ચેનલ પર. એટલે સીએસીપી વિશે આ ચેનલ પરના આપણા આગળના વિડીયો પરથી પણ આપ સંપૂર્ણ માહિતી મેળવી શકશો. એટલે સીએસીપી જે રીતે ભાવ નક્કી કરે છે એ ભાવ નક્કી કરવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પર આપણા ગુજરાતના ખેડૂતો આગામી દિવસોમાં કેટલું દબાણ લાવી શકે છે એના આધારે આપણા કપાસના ભાવ નક્કી થશે મિત્રો. હવે આ જે દરખાસ્તો આવી છે એ દરખાસ્તો સ્વીકારવી અને એ દરખાસ્તો સ્વીકારી અને હાલ પૂરતું આંદોલનને મોકૂફ રાખવું કે આંદોલન શરૂ રાખવું અને સરકારની જે આ દરખાસ્તો છે એ દરખાસ્તો સાથે અસહમતિ જાહેર કરવી એ ખેડૂત આગેવાનો બે દિવસ દરમિયાન નિર્ણય કરી અને નવેસરથી સરકાર સાથે વાત કરશે. પણ એક વાત આપણા હિતમાં, ગુજરાતના હિતમાં, ભલે આપણે આ આંદોલનમાં કોઈ પ્રયાસો નથી કર્યા, આપણે આપણા તરફથી કોઈ યોગદાન નથી આપ્યું, પણ આપણા યોગ કંઈક ઉજળાશે એટલે આપણે ત્યાં પાકતા માલની વાત અત્યારે ચર્ચામાં છે. હવે સરકારની સાથે ખેડૂતો જો સંમત નહીં થાય તો આંદોલન આગળ વધશે અને ખેડૂતો જો સરકાર સાથે સહમત થશે તો આંદોલન અહીંથી લગભગ પૂરું થશે અથવા તો એને મોકૂફ રાખવામાં આવ્યું છે એવું પણ આપણે કહી શકીએ. હવે એને માટે બે દિવસનો સમય લીધો છે ખેડૂત આગેવાનોએ સરકાર પાસેથી. બે દિવસ દરમિયાન ફરી એક વખત પાછી બેઠક થશે. હવે એ બેઠકમાં ખેડૂત પ્રતિનિધિઓ જે છે આપણા એ કેવી રીતે આગળ વધે છે એના આધારે આગામી દિવસોમાં શું થશે એની વિગત આપણે મેળવવાની રહેશે મિત્રો. તો આ સમગ્ર ઘટના પર આપણે પૂરેપૂરી નજર રાખી અને બેઠા છીએ. તમામ સમાચારો શક્ય હોય તે સોર્સિસ મારફત મેળવી અને અહીંથી આપણા આ પ્લેટફોર્મ પરથી, આપણે આ ચેનલ AGRI TECH with Gopani પરથી અમે મહત્તમ આપના સુધી પહોંચાડવાના પ્રયાસો કરશું. તો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપના સૌના તરફથી પણ પ્રયાસો થતા રહે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.